ભાવનગર લોકસભા બેઠક પર સોમવારે ઉમેદવારી પરત ખેંચવાનો અંતિમ દિવસ હતો, પરંતુ એક પણ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યા નથી. તેથી ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. ભાવનગર લોકસભા બેઠક પર 13 ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામશે. ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થતાં હવે રાજકીય પક્ષો દ્વારા ચૂંટણી પ્રચારનો ધમધમાટ શરૂ થશે, જ્યારે ચૂંટણી તંત્ર દ્વારા પણ ચૂંટણીને લગતી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. ભારતમાં લોકસભાની ચૂંટણી 7 તબક્કામાં યોજાવાની છે, જેમાં ભાવનગર સહિત ગુજરાતની લોકસભાની 26 બેઠક માટે ત્રીજા તબક્કામાં આગામી 7મી મેના રોજ ચૂંટણી યોજાશે. ગત તારીખ 12 એપ્રિલને શુક્રવારે જાહેરનામું બહાર પાડ્યું હતું અને ઉમેદવારી ફોર્મ ભરવાનો પ્રારંભ થયો હતો. આ ચૂંટણી લડવા માટે કુલ 19 ઉમેદવારે ફોર્મ ભર્યા હતા, પરંતુ ઉમેદવારી ફોર્મ ચકાસણી દરમિયાન 6 ઉમેદવારના ફોર્મ અમાન્ય રહ્યા હતા અને 13 ઉમેદવારના ફોર્મ માન્ય રહ્યા હતા. સોમવારે ઉમેદવારી પત્ર ખેંચવાનો અંતિમ દિવસ હતો, તેથી જે ઉમેદવાર ચૂંટણી લડવા ન માંગતા હોય તે ઉમેદવાર બપોરના 3 કલાક સુધીમાં ઉમેદવારી પત્ર પરત ખેંચવાનો સમય ઉમેદવારોને આપવામાં આવ્યો હતો, પરંતુ એક પણ ઉમેદવારે ફોર્મ પરત ખેંચ્યું ન હતું. ભાવનગર લોકસભા બેઠક પર 13 ઉમેદવાર ચૂંટણી લડશે, જેમાં 8 પાર્ટીના ઉમેદવાર છે, જ્યારે 5 અપક્ષ ઉમેદવારનો સમાવેશ થાય છે. 8 પાર્ટીના ઉમેદવારમાં આમ આદમી પાર્ટી, ભારતીય જનતા પાર્ટી, બહુજન સમાજ પાર્ટી, સ્વતંત્રતા અભિવ્યક્તિ પાર્ટી, gujarat Sarv Samaj party, New India United Party, Right to Recall Party, Aapki Awaaz Party વગેરેનો સમાવેશ થાય છે. ભાવનગર લોકસભા બેઠક પર પ્રથમવાર કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર ઉતાર્યો નથી, તેથી ભાજપ અને આપ પાર્ટીના ઉમેદવાર વચ્ચે ચૂંટણી જંગ જામશે. ઇન્ડિયા ગઠબંધનની બેઠક નક્કી થયા મુજબ ગુજરાતમાં કોંગ્રેસ 24 અને આપ 2 બેઠક પર ચૂંટણી લડશે, જેના પગલે ભાવનગર લોકસભા બેઠક પર આપ પાર્ટીનો ઉમેદવાર ચૂંટણી લડશે અને કોંગ્રેસના કાર્યકરો તેને સહયોગ આપશે તેમ જાણવા મળ્યું છે.
ફોર્મ પરત ખેંચવાનો જે છેલ્લો દિવસ હતો, અંતિમ દિવસ હતો, કેટલા ફોર્મ ટોટલ પરત ખેંચાય છે, અંતે કેટલા ઉમેદવાર હવે ચૂંટણી મેદાનમાં રહ્યા છે?
આજ બપોરે 3 વાગે જે સમયમર્યાદા હતી તે પૂરી થઈ છે અને આપણા મત વિભાગની અંદર એક પણ ફોર્મ પાછું ખેંચાયું નથી. એટલે હવે આપણી સાથે 13 ઉમેદવારો રહેશે, 3 રાષ્ટ્રીય પક્ષોના, 5 અમાન્ય રજિસ્ટર્ડ પાર્ટીઓના અને 5 અપક્ષો.
સાહેબ, ખાસ વાત કરીએ તો જે ટોટલ 19 ઉમેદવારો દ્વારા 30 ફોર્મ જે ભરાયા હતા, આખી વિગત શું છે?
એમાં લગભગ 30 ફોર્મ ભરાયા હતા 19 ઉમેદવારોના તરફેણમાં. એમાં અગાઉ મેં આપે કહ્યું એ પ્રમાણે 5 ફોર્મ ચકાસણી વખતે અમાન્ય થયા હતા. એટલે બાકીના જે ઉમેદવારો રહ્યા એ લોકોના એક ઉમેદવાર એવા હતા કે એને એક કરતાં વધારે ફોર્મ ભરેલું હતું, એટલે એ ગણતા હવે 13 ઉમેદવારો આપણી પાસે.
Bureau report, Janadesh news, Bhavnagar.